તો બનાસકાંઠા લોકસભાના બંને મહિલા ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો રજૂ કરી દીધા છે. જોકે ઉમેદવારી ફોર્મ સાથે રજૂ કરાયેલા સોગંદનામાને લઈને બંને મહિલા ઉમેદવારોએ જૂના સોગંદનામામાં રિવાઇઝ કરી નવું સોગંદનામું તૈયાર કરી રજૂ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા 15 એપ્રિલ 2024ને સોમવારના રોજ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા તારીખ 16 એપ્રિલ 2024ને મંગળવારે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જેમાં ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ બંને ઉમેદવારો દ્વારા ગુરુવારે ફરી પોતાના સોગંદનામા રજૂ કરવામાં આવ્યા છે. જેમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની અરજીમાં જણાવવામાં આવ્યું હતું કે તારીખ 16 એપ્રિલ 2024ના રોજ બે ઉમેદવારી ફોર્મ રજૂ કરેલ હોવાથી તારીખ 18 એપ્રિલ 2024ના રોજ વધુ એક નોમિનેશન ફોર્મ નિયત સોગંદનામા આધાર પુરાવા સાથે રજૂ કરીએ છીએ, જેથી તારીખ 16 એપ્રિલ 2024ના રોજ રજૂ કરેલા સોગંદનામું રદ ગણવા વિનંતી કરી રજૂ કરેલા સોગંદનામું ધ્યાને લઈને આગળની તજવીજ હાથ ધરવા વિનંતી કરવામાં આવી છે. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા જણાવાયું હતું કે તારીખ 15 એપ્રિલ 2024ના રોજ ભરેલ ઉમેદવારી પત્રમાં ક્રમાંક 4 ઉમેદવારી પત્ર ભરીએ છીએ, સાથે ફોર્મ 26 અન્વયે સોગંદનામા શરત ચૂકથી બજાર કિંમત અને સરવાળામાં ફેરફારો હોવાથી ગુરુવારે ઉમેદવારી ફોર્મ સાથે નવું સોગંદનામું રજૂ કર્યું છે. આમ બંને ઉમેદવારો દ્વારા ગુરુવારે નવા સોગંદનામા સાથે ફોર્મ રજૂ કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં પક્ષો સાથે સાથે અપક્ષો દ્વારા પણ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ગુરુવારે કુલ 10 ફોર્મ વિતરણ થયા હતા, તેમાં 5 ફોર્મ રજૂ થયા હતા, જેથી અત્યાર સુધીમાં કુલ 16 ઉમેદવારી ફોર્મ ભરાયા છે.